Chhotaudepurના વાઘસ્થળ ડુંગરની તળેટીમાં રંગપાંચમનો મેળો ભરાયો, મોટી સંખ્યામાં મેદની ઉમટી. તમે જોઈ રહ્યા છો Vibes Of India, મારું નામ છે જયરાજ. અને છોટાઉદેપુર નજીક ગુજરાત અને મધ્યપ્રદેશ સરહદ ઉપર આવેલ વાઘસ્થળ, કે જ્યાં ડુંગરના પટાંગણમાં ભવ્ય મેળાનું આયોજન થયું હતું. આ મેળો વર્ષોથી ભરાય છે, જ્યાં છોટાઉદેપુર તેમજ આસપાસના ગામડાની પ્રજા મેળાનો આનંદ માણવા ઉમટી પડી હતી. વાઘસ્થળ ડુંગર ઉપર વર્ષોથી છોટાઉદેપુરની પ્રજા છે ચડે છે અને પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ માણે છે. કોરોનાના સંક્રમણ બાદ બે વર્ષથી હોળી પર્વ દરમિયાન પહેલાની જેમ મેળાઓ ધામધૂમથી શરૂ થતા હવે પ્રજામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એટલે રંગપાંચમનો આ જે મેળો છે એમાં ભારે આનંદ અને ઉલ્લાસ સાથે આદિવાસીઓએ પરંપરાગત મુજબ નાચગાન કર્યું હતું અને છોટાઉદેપુર નગર તથા આસપાસના યુવાનોએ ડુંગર ઉપર ચડીને આનંદ માણ્યો હતો. અને હવે આ ડુંગરનું નામ વાઘસ્થળ એટલા માટે પડ્યું હતું કે ત્યાં અનેક ગુફાઓ આવેલ છે, એની આસપાસ ડુંગરની હારમાળો આવેલ છે. ત્યાં વર્ષો પહેલા વાઘ રહેતા હતા, જેને લઈને વાઘસ્થળ નામ પડી ગયું છે. વર્ષો પહેલા આ ગાઢ જંગલમાં એક સંત રહેતા હતા, એમનું નામ હતું વાઘસુર મહારાજ. સોએ વાઘસુર મહારાજ નામ છે પાડી દીધું હતું. અને ડુંગરને અડીને એક મંદિર આવેલ છે, ત્યાં વાઘસુર મહારાજની પાવડીઓ મૂકેલ છે અને નજીકમાં નથન શાહ બાબાની દરગાહ પણ છે. ત્યાં સૌ લોકો માથું ટેકવે છે અને આજે પણ ત્યાં જંગલ વિસ્તાર હોય અને બીજી કોઈ જ વસ્તી ના હોવાને કારણે પ્રજાને આ ડુંગર પાસે હોળીના પાંચમા દિવસે અને દરગાહ ઉપર ઉરસ હોય છે ત્યારે જવાની તક મળે છે. આ પાંચમનો મેળો છે એ વાઘસ્થળ ડુંગરની તળેટીમાં ભરાયો હતો, ત્યારે છોટાઉદેપુરના અનેક યુવાનો વાઘસ્થળ ડુંગર ઉપર ચડીને જે આનંદ માણ્યો હતો. અને આ બાબતે મોહનભાઈ જે આગેવાન છે એમણે શું કહ્યું, ચલો સાંભળીએ.
આ છોટાઉદેપુર નગરની નદી કિના- નદીના સામા કિનારા પર આવેલું વાઘસ્થળ મહારાજની સમાધિનું મંદિર આવેલું છે, જે પાંચસો વર્ષ જૂનું છે અને પૌરાણિક માન્યતા મુજબ આદિવાસી તેમજ ગામના નગરજનો અહીંયા આગળ પોતાની બાધા લે છે અને બાધા પૂર્ણ થાય આ પાંચમના દિવસે બાધા કરવા આવે છે. તેમજ અહીંયા આગળ દર ગુરુવારે પણ માણસો આવે છે. તેમજ પાંચમના દિવસે પુષ્કળ પ્રમાણમાં પબ્લિક ગામની તેમજ આદિવાસી મોટા ભાગના આવે છે અને ખૂબ સુખ શાંતિથી અને સમૃદ્ધિથી હર્ષોલ્લાસથી મેળો ઉજવે છે. અને ડુંગર પર પણ એક નાની ડેરી આવેલી છે અને જે સક્ષમ જુવાનિયા લોકો છે તે ઉપર ચડીને ડુંગર પર ચડવાનો પણ આનંદ અનુભવે છે અને આમ રીતે મોજ મજા માણી અને એક કુદરતી સૌંદર્યનું પાન કરે છે.